નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, આપણા બાળમિત્રો કેવા છે ખબર છે?
હમ હમ હા હો, ખિલખિલાટ કરતા, હસતા, રમતા, નાચતા અને કૂદતા.
ફોરમતા ફૂલડા જેવા કિલ્લોલ કરતા હોય હો. હા, અને એટલે જ કહેવાનું મન થઈ જાય કે હસતા રહી હસાવે પુષ્પ, દુનિયાને મહેકાવે પુષ્પ.
સુવાસ આપે સદા પરોપકારી પુષ્પ, સદા મન પ્રફુલ્લિત રખાવે પુષ્પ.
સુખ દુઃખમાં હસવું સદાય એ રીત સમજાવે પુષ્પ.
ખીલે કંટકમાં ચૂંટો છોડ પરથી, તોય કદી દુઃખ આપત્તિમાં ઉશ્કેરાય ના પુષ્પ.
પ્યારા નિખાલસ બાળ સમાન મન સૌના હરખાવે પુષ્પ.
તો આવા સરસ મજાના પુષ્પ જેવા બાળમિત્રોને હા
આપણે પણ હસાવીએ. જુઓ બાળમિત્રો, એક ગાંડો છે ને અરીસામાં જોઈને વિચારવા લાગ્યો, આને મેં ક્યાંક જોયો છે. ઘણીવાર સુધી ચિંતામાં રહ્યો કે આને ક્યાં જોયો હશે, ક્યાં જોયો હશે, અને અચાનક એને યાદ આવ્યું હો ધારાબેન, અને હસી પડ્યો અને બોલ્યો, હા હા હા, અરે આ તો કાલે મારી સાથે વાળ કપાવવા બેઠો હતો.
હા હા
<laughs>
અને હવે એવો જ સરસ મજાનો બીજો જોક્સ થઈ જાય. ચિંટુ કહે, યાર મોન્ટુ, મેં એક એવી વસ્તુ બનાવી છે જેનાથી દિવાલની આરપાર જોઈ શકાય. અરે મોન્ટુ કહે, એવી તે કઈ વસ્તુ બનાવી હશે દિવાલની આરપાર જોઈ શકાય? તો વિચારો, બાળમિત્રોને પણ આપણે કહીએ કે વિચારે કે દિવાલની આરપાર જોઈ શકાય એવું દિવાલમાં આપણે શું બનાવીએ?
ધારાબેન, એવું તો કંઈ હોય ન શક્યો કે એવી કોઈ વસ્તુ બનાવી. હા ધારાબેન, હવે તમે જ કહી દો.
અરે જિજ્ઞાબેન, દિવાલમાં કાણું. <laughs>
<laughs> આપણા ચિંટુભાઈ હોશિયાર છે હો.
હમ
ધારાબેન, શિક્ષકે ચિંટુને કહ્યું કે પંદર ફળના નામ બોલતો, તો ચિંટુ તો બોલવા માંડ્યો, સફરજન, આંબો, જામફળ.
હમ હમ
શિક્ષક કહે, શાબાશ શાબાશ, બહુ સરસ, very good Chintu, very good, keep it up. અને હવે હજી બાકી બાર ફળ રહ્યા, એ બાર ફળના નામ બોલી દે. ત્યારે ચિંટુએ શું કહ્યું ખબર છે?
હા હો જિજ્ઞાબેન, કયો ને.
એક ડઝન કેળા.
<laughs> એક ડઝન એટલે બાર નંગ, એટલે ચિંટુભાઈનો જવાબ થયો પૂરો.
<laughs> એટલે એના પંદર ફળના નામ બોલાઈ ગયા. તો ધારાબેન, આવા હસતા હસાવતા બાળમિત્રો હોય ને તો એની સાથે એવું ગીત પણ ગણગણવાનું મન થઈ જાય હો.
બાળમિત્રો, ગીત સાંભળવાની મજા પડી ગઈ ને? તમે પણ આવી રીતે હસતા રમતા હો, ગીતો ગાતા હો અને સાથે સાથે ભણતા પણ હો ને, તો એ તમારું ભણવાનું છે ને એ ઉગી નીકળે.
હમ અને આમે જિજ્ઞાબેન, જ્ઞાન સાથે ગમ્મતનો કાર્યક્રમ એટલે આપણો કિલ્લોલ કાર્યક્રમ.
કિલ્લોલ.
તો અત્યારે બાળમિત્રો રાહ જોતા હશે કે સરસ મજાના જોક્સ કહી અને હસાવ્યા અને એવું જ સરસ મજાનું મનોરંજન આપતું ગીતે સંભળાવ્યું. પણ આજે જિજ્ઞાબેન ને ધારાબેન આપણા સૌ માટે શું એવી જ્ઞાનની વાતો લઈને ઉપસ્થિત થયા હશે?
બાળમિત્રો, તમે શાળામાં અલગ અલગ સબ્જેક્ટનો અભ્યાસ કરો છો ને, એમાં તમને ગણિત આવે, ઇંગ્લિશ આવે, ગુજરાતી આવે અને ધારાબેન વિજ્ઞાન આવે અને સમાજવિદ્યા પણ આવે, અને સમાજવિદ્યામાં પણ ભૂગોળ આવે, અને એ ભૂગોળમાં કેટલી સરસ મજાની અલગ અલગ અવનવી વાતો હોય.
ભૂગોળમાં આપણે કુદરતી સંપત્તિ અને કૃત્રિમ સંપત્તિ બંનેનો અભ્યાસ કરીએ છીએ.
હમ
તો એમાંનો એક ભાગ કુદરતી સંપત્તિ, જેના વિશે આજે આપણે બાળમિત્રોને જણાવવાના છીએ.
એ છે ખનીજનો ખજાનો.
આપણે કુદરતે ઘણી બધી ખનીજો આપેલી છે અને એ આપણા જીવનમાં આપણે વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે, ટેકનિકલ ક્ષેત્રે જે પણ પ્રગતિ કરી છે ને, એના મૂળમાં આ તમામ ખનિજ તત્વ જ રહેલું છે. તો આ ખનિજો વિશે આપણી સાથે વધુ વાતો કરશે રાજેન્દ્ર જાની.
હમ
વાલા બાલ દોસ્તો, નમસ્તે. આજે આપણે કુદરતે આપેલી સંપત્તિ ખનિજ વિશે જાણકારી મેળવીશું. ખનિજ એટલે શું? જેમ આપણે આપણી કિંમતી ચીજો તિજોરીમાં રાખીએ છીએ અથવા બેંકના સેફ ડિપોઝિટ ખાનામાં મૂકી આવીએ છીએ, તેમ માનવીનું પૃથ્વી પર આગમન થયું તે પૂર્વે કુદરતે પણ પોતાની પેદાશનો કિંમતી ખજાનો જમીનમાં સંતાડી રાખ્યો છે. પૃથ્વીના પેટાળમાં પડેલો આ ખજાનો એટલે ખનિજ. આ ઉપરથી કહી શકાય કે ખનિજ એટલે જમીનના પેટાળમાંથી નીકળતો પદાર્થ. પરંતુ આ વ્યાખ્યા પૂર્ણ નથી. છતાંય ખનિજની એક સાદી અને સહેલી વ્યાખ્યા આ રીતે આપી શકાય કે વનસ્પતિ કે પ્રાણી નથી એવી આપણી ધરતીના પેટાળમાંથી નીકળતી વસ્તુઓ એટલે ખનિજો. ટૂંકમાં ખનિજ એટલે કુદરતની પેદાશ જે ચોક્કસ પ્રકારની અકાર્બનિક પ્રક્રિયાથી પૃથ્વીના પેટાળમાં તૈયાર થાય છે, જેનું ચોક્કસ રાસાયણિક બંધારણ હોય છે. પૃથ્વીની સપાટી નીચે જ્યાં તેમનો જથ્થો આવેલો હોય છે ત્યાં સુધી પહોંચવા જમીન ખોદીને જે પોલાણ કરવામાં આવે તેને ખાણ કહેવામાં આવે છે. હજુ ખનિજ માટે સાદી ભાષામાં કહેવું હોય તો ખાણમાંથી નીકળતો પદાર્થ એટલે ખનિજ. દાખલા તરીકે ખાણમાંથી નીકળતો કોલસો ખનિજ કહી શકાય.
કુદરતે પોતાની આ ખનિજરૂપી બક્ષિસ માનવીને એક સરખી રીતે વહેંચી આપી નથી. પરિણામે પૃથ્વીના અમુક ભાગમાં રહેતા માનવીઓને આ ખનિજ સંપત્તિનો વિશેષ લાભ મળે છે, તો કેટલીક જગ્યાએ ખૂબ ઊંડું ખોદવા છતાં કોઈ જ ખનિજ મળતું નથી. માનવી અને ખનિજ સંસાધનનો સંબંધ ખૂબ જૂનો અને ગાઢ છે. માનવ સંસ્કૃતિના કેટલાક મહત્ત્વના તબક્કા ખનિજોથી ઓળખાય છે, જેમ કે પાષાણ યુગ, તામ્રયુગ, કાંસ્ય યુગ, લોહયુગ અને છેલ્લે અણુયુગ. નાની ટાંકણીથી માંડી કદાવર યંત્રો અને અવકાશયાનોની રચનામાં ખનિજોનું યોગદાન અનન્ય છે. તેથી જ કદાચ આધુનિક યુગનું બીજું નામ ખનિજ યુગ છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી ખનિજોનું મહત્ત્વ અનેક ગણું વધી ગયું છે. યુએસ, રશિયા વગેરે દેશો ખનિજોના વૈવિધ્ય અને સમૃદ્ધ તથા તેના સંશોધન અને ઉપયોગ માટે આધુનિક જ્ઞાન અને તકનીકી વિકાસને કારણે વિશ્વની મહાસત્તા બન્યા છે. ભારત પાસે ખનિજ પૂરતી હોવા છતાં લાંબા સમયની પરાધીનતા, તકનીકી જ્ઞાન અને મૂડી વગેરેના અભાવને કારણે આર્થિક વિકાસ અવરોધાયો હતો. પણ હવે ભારત વિશ્વની મહાસત્તા બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે. ખનિજો પૃથ્વીના ઘનાવરણની સપાટી કે પેટાળમાંથી ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપે મળે છે. ખનિજો પૃથ્વીની સપાટીની ભૂસ્તરીય રચના પર આધાર રાખે છે. લોખંડ, તાંબુ, જસત, સોનું, ચાંદી વગેરે ખનિજો આગ્નેય ખડકોમાંથી મળે છે. કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરે પ્રસ્તર ખડકોમાંથી પ્રાપ્ત થાય છે, જ્યારે સ્લેટ, આરસપહાણ, હીરા વગેરે રૂપાંતરિત ખડકોમાંથી મળે છે. આપણા રોજિંદા આ વ્યવહારમાં લગભગ બસો જેટલી ખનિજોનો ઉપયોગ સીધી કે આડકતરી રીતે થાય છે. તેમનું સામાન્ય વર્ગીકરણ આ પ્રમાણે કરી શકાય, જેમ કે ધાતુમય ખનિજો સોનું, ચાંદી, પ્લેટિનમ વગેરે. તેવી જ રીતે હલકી ધાતુમય ખનિજો મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ અને સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો લોખંડ, તાંબુ, સીસું, જસત, કલાઈ, નિકલ અને મિશ્ર ધાતુ રૂપે વપરાતી ખનિજો ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન વગેરે આવી શકે.
સંચાલન શક્તિ માટે કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમનો ઉપયોગી થાય છે. હવે આપણે આ બધા ખનિજો ક્યાં ક્યાંથી મળે છે, તેની ઉપયોગિતા શું છે, એમના વિશે સવિસ્તાર જાણીએ. લોખંડ. પૃથ્વીની સપાટીના મોટા ભાગના ખડકોમાં લોખંડના તત્વો મળી આવે છે. લોખંડ વિશ્વવ્યાપી ઉપયોગી એક મહત્ત્વનું ખનિજ છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી આ ધાતુની માંગ અનેક ગણી વધી ગઈ છે. વધુ મજબૂતાઈવાળું પોલાદ બાંધકામ, યંત્ર સામગ્રી તેમજ પરિવહન ક્ષેત્રે જરૂરી છે. ખાસ હેતુઓ માટે અનુકૂળ એવા વિશિષ્ટ પોલાદની માંગ ઘણી છે, જેમ કે સ્ટેનલેસ સ્ટીલ અને સંરક્ષણ શસ્ત્રો માટેનું પોલાદ વગેરે. લોખંડની કાચી ધાતુને શુદ્ધ કરવા માટે તેને કોક અને ચૂના સાથે વિશાળ ભઠ્ઠીમાં તપાવી ગાળવામાં આવે છે. શુદ્ધ થયેલા લોહરસને ઢાળવામાં આવે છે. તેમાંથી કાર્બન તત્વ દૂર કરવામાં આવતા ગળતરનું લોખંડ મળે છે. લોહ ધાતુનું વિશ્વ વિતરણ વ્યાપક છે. લોખંડનો સૌથી વધુ જથ્થો ઉત્તર અમેરિકા અને યુરોપમાં છે. ઊંચી ગુણવત્તા ધરાવતા લોખંડના જથ્થામાં બ્રાઝિલ પ્રથમ અને ભારત બીજા સ્થાને આવે છે. વિશ્વના લોખંડના કુલ જથ્થાના લગભગ વીસ ટકા જથ્થો ભારતમાં છે. ઝારખંડ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, ગોવા, ઓરિસ્સા, તામિલનાડુ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કર્ણાટક, બિહાર, મધ્યપ્રદેશ લોહતત્વ ધરાવતા કાચા લોખંડના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ભારતીય લોખંડની કાચી ધાતુના ઉત્પાદનના આશરે પચાસ ટકા કાચું લોખંડ મુખ્યત્વે જાપાન, કોરિયા, યુરોપ ખંડના દેશો અને અખાતી દેશોમાં નિકાસ થાય છે. મેંગેનીઝ. આનો મુખ્ય ઉપયોગ પોલાદ બનાવવામાં થાય છે. ખડકો તોડવાના કે દળવાના યંત્રોમાં મેંગેનીઝયુક્ત પોલાદ વપરાય છે. મુખ્યત્વે રાસાયણિક ઉદ્યોગો, જંતુનાશક દવાઓ, કાચ, માટી, વાર્નિશ તથા છાપકામ ઉદ્યોગમાં મેંગેનીઝ ઘણું ઉપયોગી છે. વિશ્વમાં આ ખનિજનો મોટો જથ્થો ઝિમ્બાબ્વેમાં છે. ભારતમાં કર્ણાટક, ઓરિસ્સા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા, આંધ્રપ્રદેશ, ઝારખંડ, ગુજરાત, રાજસ્થાન અને પશ્ચિમ બંગાળમાં મળી આવે છે.
તાંબુ. આ ધાતુ નરમ હોવાથી તેને ટીપીને કોઈ પણ આકાર આપી શકાય છે. તેને જસત સાથે ભેળવતા પિત્તળ અને કલાઈ સાથે ભેળવતા કાંસુ બને છે. તે સોનું, ચાંદી વગેરે સાથે મિશ્રણ કરી વપરાય છે. તાંબુ ઉત્તમ વિદ્યુત વાહક છે, તેથી વીજળીના તાર અને વીજ સાધનો અને સંદેશાવ્યવહારના સાધનો બનાવવામાં વપરાય છે. ઝારખંડ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, સિક્કિમ, મેઘાલય, મહારાષ્ટ્ર અને પશ્ચિમ બંગાળમાં તાંબુ મળે છે. બોક્સાઇટ. આ ધાતુમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. એલ્યુમિનિયમ વજનમાં હલકી અને મજબૂત, ટકાઉ, વિદ્યુત સુવાહક, કાટરોધક તથા સહેલાઈથી ટીપી શકાય છે. ઘર વપરાશના વાસણો, વિદ્યુત સાધનો, રંગો, હવાઈ જહાજના બાંધકામમાં તેમનો બહોળો ઉપયોગ થાય છે. ઊંચું એલ્યુમિનિયમ ધરાવતા સિમેન્ટની બનાવટના બોક્સાઇટમાં પણ ઉપયોગી છે. વિશ્વમાં બોક્સાઇટના ઉત્પાદનમાં જમૈકા પ્રથમ સ્થાને છે, ભારત ત્રીજા સ્થાને છે. ગુજરાતની બીજા નંબરની ખનિજ છે. જામનગર અને કચ્છ જિલ્લામાં વિશાળ જથ્થો આવેલો છે. અબરખ પારદર્શક, અગ્નિરક્ષક, અતૂટ સ્થિતિસ્થાપક પદાર્થ છે. તે વિવિધ ચીજોની બનાવટમાં વપરાય છે. વિદ્યુત પ્રવાહનું અવાહક હોવાથી વીજ સાધનો ઉપરાંત રેડિયો, ટેલિફોન, વિમાન, મોટર, ગ્રામોફોન વગેરેમાં ઉપયોગી થાય છે. યુએસ, દક્ષિણ Africa, Canada, France, Germany, Spain, Japan રાષ્ટ્રોમાં ઉત્પાદન થાય છે, પરંતુ ભારત અબરખ ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ સ્થાને છે. સીસું. સીસાની ધાતુ ખનિજ ગેલેના કહેવાય છે. તે મુલાયમ પરંતુ ભારે ધાતુ છે. તેનો ઉપયોગ મિશ્ર ધાતુ બનાવવામાં તથા વીજતાર, શસ્ત્રો, રંગ, કાચ અને રબર અને સ્ટોરેજ બેટરી બનાવટમાં થાય છે. મોટાભાગનું ઉત્પાદન રાજસ્થાન, આંધ્રપ્રદેશ અને તામિલનાડુ કરે છે. ગુજરાત, રાજસ્થાન, બંગાળ, ઉત્તર પ્રદેશ, ઓરિસ્સા, મહારાષ્ટ્ર પણ થોડું ઉત્પાદન કરે છે. ગુજરાતમાં બનાસકાંઠા વિસ્તારમાંથી મળી આવે છે.
ચૂનાનો પથ્થર, આનો ઉપયોગ મોટે ભાગે સિમેન્ટ બનાવવામાં થાય છે. તે લોખંડને પીગાળવામાં તથા રાસાયણિક ઉદ્યોગોમાં પણ વપરાય છે. તે ઉપરાંત ચૂનો સોડા એશ, સાબુ, રંગ, કાગળ, ખાંડ શુદ્ધિકરણ વગેરેના ઉત્પાદન માટે થાય છે. ભારતમાં મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક અને હિમાચલ પ્રદેશમાં આ જથ્થો વિપુલ પ્રમાણમાં મળી આવે છે. જૂનાગઢ, જામનગર, કચ્છ, અમરેલી અને ખેડા જિલ્લા આ ઉત્પાદનમાં અગ્રેસર છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી તકનીકી વિકાસ અને વધતી જતી વસ્તીની માંગને કારણે કુદરતી સંસાધનોનો વિકાસ અને ઉપભોગ ચરમસીમાએ પહોંચ્યો છે. આથી કેટલીક સંપત્તિ ખૂટી જવાનો ભય ઊભો થયો છે. પરિણામે ખનિજ સંપત્તિનો ઉપયોગ વિવેકપૂર્ણ થવો જોઈએ. ખલાસ થવાની અણી પર આવેલી ખનિજોનો વિકલ્પ શોધાય તે પણ જરૂરી છે અને આયોજનપૂર્વકનો ઉપયોગ તથા શક્ય હોય તો ખનિજોનો ફરી ફરીને અનેક વખત ઉપયોગ થઈ શકે તેવી પ્રક્રિયાને ઉત્તેજન આપવું જોઈએ, જેથી કુદરતે આપણે આપેલી કુદરતી સંપત્તિ ખનિજનો ખજાનો આપણી પાસે ખજાના તરીકે સચવાઈ રહે. અસ્તુ.
તો બાળમિત્રો, આપણને કુદરત તરફથી મળેલા અવનવા અનેક ખનીજો વિશે તમને જાણવાની મજા પડી ને? ખનીજનો ખજાનો
એ વિશે સરસ મજાની માહિતી રજૂ કરી રાજેન્દ્ર જાનીએ.
અને આવી જ સરસ મજાની જ્ઞાનસભર વાતો સાથે થઈ જાય એવું જ સરસ મજાનું ફરીથી ગીત.
ધારાબેન, બાળમિત્રોને એમ કહીએ તો કે આજે થયો સોમવાર, ચાલો ને.
એ જીજ્ઞાબેન, તમે તો આજે રવિવાર છે તો એમ કેમ કહો છો કે આજે સોમવાર છે?
અરે સાત વારની સમજ આપું છું.
ઓહો, એમ કાં?
હા, જો આજે થયો સોમવાર, ચાલો ને ભણવા જઈએ.
તો હું એ કાંક વિચારું વેલા. તો હું એમ કહીશ કે આજે થયો મંગળવાર, નવો પાઠ ભણીએ.
આજે થયો બુધવાર, નવા દાખલા ગણીએ.
આજે થયો ગુરુવાર, ને ગુરુવારમાં તો એમ કહું કે ગીત મજાના ગાઈએ.
અરે આજે થયો શુક્રવાર, રમત મજાની રમીએ.
આજે થયો શનિવાર, હવે તો બધું આવી ગયું તો છેલ્લે વહેલા ઉઠી જવાની વાત કરી દઈએ ને કે આજે થયો શનિવાર, વહેલા ઉઠી જઈએ.
હા, આજે થયો રવિવાર, ઘરે બેઠા ભણીએ અને સાંભળીએ કાર્યક્રમ કિલ્લોલ.
કાર્યક્રમ કિલ્લોલ.
તો બાળમિત્રો, આ જ રીતે સાંભળતા રહો કાર્યક્રમ કિલ્લોલ દર રવિવારે સાંજે પાંચ અને પંદર મિનિટે.
ફરી મળીશું આ જ સમયે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.